ભાઈ, ધ્યાન દ્યો. ચેતનાબેન ન્યા બેહીને વાતું કર્યા રાખે, અર્જનભાઈ એમ કે છે કે આપણું Porbandar સારું છે, આપણું Porbandar ગ્રીન બનાવવું છે. અરે ભાઈ, ગ્રીનની તો આશા નથી, ખાલી રસ્તા તો સારા કરો, ગટર હારી કરો, આ બધું વ્યવસ્થિત કરો ને તોય બરાબર છે ભાઈ, અમારે ગ્રીનની જરૂર નથી. અને
પોરબંદરના જીઆઈડીસી અને ખાપત વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલુ છે, જે કામ ખૂબ જ નબળી ગુણવત્તા હોવાનું પ્રાથમિક નજરે દેખાય છે. જે મામલે અગાઉ પણ અનેક ફરિયાદો મહાનગરપાલિકા સહિત ઉચ્ચ કક્ષાએ કરાઈ છે. ભાજપના આગેવાનોએ પણ આ અંગે 2 દિવસ પૂર્વે રજૂઆત કરી હતી, પરંતુ આ મામલે હજુ સુધી કોન્ટ્રાક્ટરો સામે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે હવે આ નબળી કામગીરી અંગે સ્થાનિકો પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. પોરબંદરના જીઆઈડીસી ખાપત સહિતના વિસ્તારમાં લોકોના પરસેવાના પૈસે લોકોની સુવિધા માટે શરૂ કરવામાં આવેલ ભૂગર્ભ ગટરનું કામ લોકો માટે જ આફતરૂપ બન્યું છે. તેમ છતાં મહાનગરપાલિકાના તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. રોકડિયા હનુમાન મંદિર પાસે આવેલ શ્યામ પાર્કમાં પણ હાલ ચાલી રહેલ ભૂગર્ભ ગટરની કામગીરીમાં આવી જ સ્થિતિ જોવા મળે છે. અહીં કંપની દ્વારા કે કોર્પોરેશન દ્વારા સાઇટ ઉપર કોઈ ક્વોલિફાઈડ એન્જિનિયરો કે અધિકારીઓ હોતા જ નથી. તેમજ ભૂગર્ભ ગટરના મેનહોલનું કામ પણ ખૂબ જ નબળી ગુણવત્તાનું થયું છે, જેને કારણે ભવિષ્યમાં ગટરના ગંદા પાણી સીધા જમીનમાં જવાથી આ વિસ્તારની ભૂગર્ભ જળના પાણી બગડવાથી પાણીનો મોટો પ્રશ્ન સર્જાશે. તેમજ કંપની દ્વારા આડેધડ રસ્તાઓ ખોદી યોગ્ય લેવલિંગ ન થતું હોવાથી છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના લોકો ખૂબ જ યાતના અને હાલાકીનો સામનો કરી રહ્યા છે. તે ઉપરાંત આ વિસ્તારમાં આવેલ જૂની ગટરો પણ અનેક જગ્યાએ તોડી નાખેલ છે, જે યોગ્ય રિપેરિંગ ન કરતા હોવાથી રસ્તાઓમાં પણ ગટરના ગંદા પાણી નીકળે છે. તેમજ લોકોના સેફ્ટી ટેન્ક પણ છલકાઈ જાય છે. તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની પાઇપલાઇનો પણ અનેક જગ્યાએ તોડી નાખેલ છે અને ખૂબ જ હલકી ગુણવત્તાના મટીરિયલનું રિપેરિંગ કરતા હોવાથી ખૂબ જ પાણીનો વ્યય થાય છે અને ઘણા લોકોને પીવાનું પાણી પણ મળતું ન હોવાની વ્યાપક ફરિયાદો મળે છે અને અવારનવાર પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જાય છે. ગટરના પાઇપ નાખવાનું તળિયું પણ લેવલિંગ કર્યા વગર પાઇપ નાખી મોટા પથ્થરોથી ફિલિંગ કરવાથી પાઇપો ડેમેજ થઈ ગયા છે. કંપનીના આ કોન્ટ્રાક્ટરોને જો કોઈ ફરિયાદ કરે તો ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે અને જ્યાં હોય ત્યાં જાઓ એવો ઉડાઉ જવાબ આપે છે. તેમજ ફોન ઉપાડતા નથી. ખૂબ જ નબળું કામ કરવા છતાં તેમને તંત્રનો બિલકુલ ડર ન હોય તેવું વર્તન કરી રહ્યા છે. ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા આ કોન્ટ્રાક્ટરો દ્વારા પાણીની લાઈનો, કનેક્શનો, જૂની ગટરો અને રસ્તાઓને ભયંકર નુકસાન પહોંચાડેલ છે, જેથી આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોની હાલત દયનીય થવાની છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. તેમ છતાં કોન્ટ્રાક્ટરો પર રાજકીય આગેવાનોના ચાર હાથ હોવાથી તંત્ર કોઈ કાર્યવાહી કરી શકતું ન હોવાનો અહેસાસ સ્થાનિકોને થઈ રહ્યો છે.
તપાસ સમિતિની નિમણૂક કરીને કોન્ટ્રાક્ટર દ્વારા નબળા કામ તથા નુકસાનનો સર્વે કરાવી નુકસાનની વસૂલાત કરી અન્ય સારા કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય અને નિયમ મુજબ ગુણવત્તાયુક્ત કામ થાય તે બાબતે તાત્કાલિક યોગ્ય કરવું જરૂરી બન્યું છે. તેમજ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ સ્ટોપ કરાવી જ્યાં સુધી તપાસ ન થાય ત્યાં સુધી કામ બંધ કરાવી ખૂબ જ હલકી ગુણવત્તાવાળા કામ સામે પગલાં લેવા પણ જરૂરી બન્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે જીવીબેન કેસવાલા. અમારો રામપાર્ક ને શ્યામપાર્ક એરિયો છે. અમારે 3-4 વર્ષથી રસ્તાનો પ્રોબ્લેમ છે, આ ગટરનો પ્રોબ્લેમ છે અને હવે ચાલુ કર્યું છે કુંડિયુંનું, બરાબર? તો કુંડિયુંનું કરે છે તો સિમેન્ટનો દાગ નથી વાપરતા અને જેમ તેમ કુંડિયું કરીને વયા જાય છે, જેમ તેમ રસ્તા કરીને વયા જાય છે. પાણીની લાઈનોનો પ્રોબ્લેમ છે, લાઇટનો પ્રોબ્લેમ છે. કોઈ જાતનો નગરપાલિકામાં ફોન કરીએ છીએ તો એ એમ કે છે કે તમારા સભ્ય કોણ છે, તમારા કાઉન્સિલર કોણ છે. 3 વર્ષથી અમારી ગલીમાં કોઈ જોવા જ નથી આવ્યું. એટલે હવે અમારે ફરિયાદ કરવી તો કોની પાસે કરવી? અને કુંડી એટલી નબળી કરે છે ને કે ગટરના પાણી માણસના ઘરમાં જશે, બરાબર? અત્યારે જવાબ નથી દેતા, કાલ સવારે આ લોકો બધા કરીને વયા જવાના છે, પછી કોણ આવશે અહીંયા? અને અમને નગરપાલિકા પર જવાબ નથી દેતા ને હાવ પાઇપ હાવ ના નાખ્યા. કુંડી નબળી છે ને સિમેન્ટનો જરાય નથી વાપરતા, ખાલી રેતીમાં કરે અને હવારના કુંડી કરે છે, હાજે બોરી દે છે. ભાઈ, આ આંધળા માણસને એટલી ખબર પડે કે કુંડી પકવવાની હોય, સિમેન્ટ પકવવો પડે, એમને એમ નથી થતું, તરત બુરી નથી દેવાતી. એની ઉપર જેસીબી આવેલું, હવે એ કુંડીની શું પોઝિશન હોય? અને ઈટ તો ઈટના પેટની જ નથી, કાદુ જેવી ઈટ છે ભાઈ. આમાં બધાને ખબર પડતી હોય એટલી કાદુ જેવી પોચી ઈટ ખાલી અધરથી મૂકો તો ઈટના કટકા થઈ જાય છે. તો વજનવાળા વાહન હાલશે આમાં તો આ કુંડી ભૂકો નહીં થાય. અને ગટરના પાણી જ્યારે ઘરમાં આવશે ત્યારે કોઈ કાન દેતું નથી. અને આના કરતા તો ભાઈ ખાલી અદાણીવાળા હતા ને, અદાણીવાળાને એક ફોન કર્યો હતો ને તો ખુદ સાહેબ આવી ગયા હતા, ગોઠણી ગોઠણી પાણીમાં ગલીમાં. અને અમને અટાણે અમે 3 વર્ષથી કંટાળી ગયા છે, રસ્તાની પાતીએ કંટાળી ગયા છે, લાઈનનો પ્રોબ્લેમ છે, લાઇટનો છે, ટોટલ પ્રોબ્લેમ છે અમારે, બરાબર? અને આ ચોમાસામાં તો કોઈ આવતું નથી, અટાણે નથી આવતું, ચોમાસામાં શું આવે? અને કેટલી અરે આ કામગીરી છે અટાણે કુંડિયુંની ભાઈ.
કેવાની કામગીરી અત્યારે આ કેની કામગીરી ચાલુ થઈ?
તો હા, ભૂગર્ભ ગટરની જે કુંડિયું બનાવે છે ને, ચેમ્બર બનાવે છે ને, એનું કામ ચાલુ છે. હવે તમે આ નજરે જોઈ લેજો આ રસ્તા ને આ ઢગલા અત્યારે આવી રીતના કરીને વયા ગયા છે. મજૂર કોઈ કાન નથી દેતા. મેન એન્જિનિયરને ફોન કર્યો છે, એન્જિનિયર હિન્દી બોલીવાળા છે, એ કોઈ કાન નથી દેતા. ભાઈ, તો હું આપણા પોરબંદરમાં કોઈ ગુજરાતી લોકો નથી કે તમે હિન્દી બોલીવાળાને જ અમારે ફોન કરવો પડે ને એ અમને કાન ન દે, મન પડે એમ કરે. નગરપાલિકાના તમારા માણસો છે એને ફોન કર્યો તો મન પડે એમ અમને હાકી લે. એટલે ભાઈ અહીં કઈ માણસ છે બધા, ઢોર નથી. એટલે એમ ખાલી કરો તો વ્યવસ્થિત કરો, નકર અમે જે પોઝિશનમાં છે ને એ અમને રેવા દ્યો. અને તમે કરો છો અમે સમજીએ, કારણ કે ચૂંટણી આવે એટલે તમારે તાત્કાલિક પતાવી દેવાનું છે, બરાબર? અને હું તો પ્રજા સુધી પુગાડવા માંગુ છું, અર્જનભાઈ મોઢવાડિયાને ને ચેતનાબેનને કહું છું, એને તમે પ્રજાને કહું છું કે એને તમે બદનામ કરો છો. અર્જનભાઈ બધી જગ્યાએ પહોંચી નથી વળવાના, બરાબર? પાછળના માણસો છે એ વ્યવસ્થિત કામ કરશે ને તો જ થશે. અને એ લોકોને થોડોક ફોર્સ કરવાની જરૂર છે કે ભાઈ ધ્યાન દ્યો. ચેતનાબેન ન્યા બેહીને વાતું કર્યા રાખે, અર્જનભાઈ એમ કે છે કે આપણું Porbandar સારું છે, આપણું Porbandar ગ્રીન બનાવવું છે. અરે ભાઈ, ગ્રીનની તો આશા નથી, ખાલી રસ્તા તો સારા કરો, ગટર હારી કરો, આ બધું વ્યવસ્થિત કરો ને તોય બરાબર છે ભાઈ, અમારે ગ્રીનની જરૂર નથી. અને હા, ગામડાના રસ્તા હારા છે ભાઈ. આ સિટીમાં તમે ગામડાનું ખેડૂતનો પ્રશ્ન આવે છે તો તમે બધું સોલ્વ કરો છો, બધાય પ્રશ્ન થાય છે ને બધાય કામ થાય છે. સિટીના Porbandar માં જ્યાં તમે રહ્યો છો એ પ્રશ્ન કેમ નથી થતા? આ અમે ફરિયાદ કરી કરીને થાકી ગયા છે, કંટાળ્યા છે. પબ્લિક સુધી એક જ મેસેજ પહોંચાડવા માંગુ છું કે ચૂંટણી માટે કરે છે, જી કરો એ સમજી વિચારીને કરજો, ચૂંટણી માટે જ કરે છે. અમને ગર્વ છે અમારા ભાજપ માટે, અમને ગર્વ છે કે ભાજપની સરકાર છે, અમારું સારું કરશે, બરાબર. પણ હવે અમારો ગર્વ પણ આ તમારા પાછળના જે ઝાપટિયા છે ને, ઝાપટિયા હવે તમારો ગર્વ ઉતારી દીધો છે, બરાબર. હજી અમને એમ છે કે ભાજપની સરકાર છે, અમને અર્જનભાઈ ઉપર ગર્વ છે કે અર્જનભાઈ આવ્યા હાઈસ, હવે અમારા Porbandar માં કંઈક સારું થશે એમ. પણ અમને લાગતું નથી કે આમાં કોઈ પણ રીતે સારું થાય એમ. એટલે હવે જે કરો ને સમજી વિચારીને કરજો ભાઈ. હવે કંટાળી ગયા છે પબ્લિક. અમે જઈએ આડો આડ હોય ને ત્યાં જ અમે ન્યૂઝ વાળાને બોલાવીએ ને ત્યારે અમારે ન્યૂઝમાં આપવું પડે છે. બાકી તો અમને કઈ આવો શોખ નથી કે અમે તમને બહાર પાડીએ કે અમે તમારું બદનામ કરીએ, બરાબર. આ કોઈની બદનામીની વાત નથી, પણ અર્જનભાઈને એટલું જ કહેવા માંગુ ચેતનાબેનને કે હવે છે ને ટિકિટ આપો તો કોઈ કાંઈ કામ કરી શકે ને આવામને આપજો કે કરી શકે કામ, બરાબર. અને જેને નથી કરવું ને એને રેવા દ્યો.